લાલગેટ પોલીસે મોડી રાત્રે રાજમાર્ગ પર ત્રણ રીઢા ગુનેગારોને એમડી ડ્રગ્સ સાથે ઝડપી લીધા હતા અને 20.70 લાખનું એમડી ડ્રગ્સ કબજે કર્યું હતું. દિવાળી વેકેશનમાં બંધ દુકાનોમાં રાત્રે ચોરીઓ અટકાવી શકાય તે માટે લાલગેટ પોલીસ ઇન્સ્પેક્ટર NM Chaudhary અને તેમની ટીમે આ વિસ્તારમાં રાત્રિ પેટ્રોલિંગ વધાર્યું હતું. ભગા તળાવ પાસે રાત્રિના અંધકારમાં મોપેડ લઈને ત્રણ શખ્સો શંકાસ્પદ રીતે ઊભા હોવાનું જણાઈ આવતા કોર્ડન કરી લેવાયા હતા. ઝડતી કરવામાં આવતા મોપેડની ડેકીમાંથી 20.70 લાખ રૂપિયાની કિંમતનો 204.70 ગ્રામ એમડી ડ્રગ્સ મળતા જ સરફરાઝ ઉર્ફે શફી અમદાવાદી, મોહમ્મદ પટેલ, ઉબેર ગુલામ હુસેન પેરિયા અને ઇમરાન ફકરુદ્દીન સુલતાનિયાની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસની પૂછપરછ દરમિયાન સરફરાઝ ઉર્ફે શક્કી છૂટક અને મોટા પ્રમાણમાં એમડી ડ્રગ્સનો વેપલો કરતો હતો. ઇમરાન સુલતાનિયાને મોટા પ્રમાણમાં ડ્રગ્સ વેચવા માટે જોઈતું હોય તેણે પોતાને જેલમાં મળેલા ઉબેદુલ્લાહ ઉર્ફે ઉબેરનો સંપર્ક કર્યો હતો. આ ત્રણેય પહેલા અલગ અલગ રીતે ડ્રગ્સના ધંધામાં પકડાઈ ચૂક્યા હોવાથી, ધંધાથી વાકેફ હોવાથી સરફરાજનો સંપર્ક કર્યો હતો. ડ્રગ્સને બદલે કપડું કોડવર્ડનો ઉપયોગ કરી ભાગા તળાવ ભેગા થયા હતા, પરંતુ તેમની શંકાસ્પદ હરકત પોલીસને આમંત્રિત કરી ગઈ હતી.